નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકાએ લીધો એક મહત્વપૂર્ણ નિર્ણય. આગામી 22 જાન્યુઆરીના રોજ શ્રી રામલલા ભગવાન અયોધ્યા ખાતે વિશાળ મંદિરના બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે મહાઉત્સવને લઈને સમગ્ર હિન્દુ સનાતન ધર્મમાં ઉત્સાહનો માહોલ છે. તેવામાં અમદાવાદ મહાનગરપાલિકા એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને રામરાજ્ય સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો છે. અમદાવાદ શહેરના અનેક વિકાસલક્ષી પ્રોજેક્ટ જેવા કે તળાવ, ગાર્ડન અને બ્રિજના નામ રામાયણના પાત્રો પર કરવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદના ઓઢવ અને વિરાટનગર વોર્ડમાં ભાજપે રામરાજ્યનો માહોલ ઊભો કર્યો છે. શહેરમાં આવેલા પાર્ટી પ્લોટ, ગાર્ડન, તળાવ, ફુવારા, લાઇબ્રેરી અને બ્રિજ, આમ કુલ 9 પ્રોજેક્ટના નામાભિધાન રામાયણના પાત્રોને આધારે રાખવાનો નિર્ણય કરાયો છે. હવે આગામી સમયમાં આ સ્થળોને રામાયણના પાત્રોના નામથી ઓળખ થશે. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર આવી ઘટના બની હશે કે અત્યાર સુધી વિકાસ પ્રોજેક્ટના નામ કોઈ શહીદ વ્યક્તિ, કોઈ રાજકીય વ્યક્તિ કે પછી સામાજિક કાર્ય કરનાર વ્યક્તિઓના નામ પર રાખવામાં આવતા હતા, પરંતુ પહેલીવાર એક સાથે આટલા નામ, એ પણ રામાયણના પાત્રો પર, કદાચ પહેલી ઘટના છે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર 10 સ્ટેન્ડિંગ કમિટીની અંદર ઓઢવ અને વિરાટનગર વોર્ડની અંદર જુદા જુદા ચોક છે, ગાર્ડન છે, તળાવ છે, એનું નામકરણ જે કરવામાં આવ્યા છે. સમગ્ર દેશની અંદર રામમય જ્યારે વાતાવરણ છે અને બધા લોકો ઉત્સુક છે કે ભગવાન રામનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે નિકોલ વિધાનસભાની અંદર માનનીય મંત્રીશ્રી અને ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા, ત્યાંના લોકલ કોર્પોરેટરો અને ત્યાંની લોક જનતાની જે માગણી હતી એ માગણીને સ્વીકાર કરીને સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે અલગ અલગ વાત છે, જીઆઈડીસી જે પાર્ટી પ્લોટ છે એનું નામ શ્રીરામ પાર્ટી પ્લોટ, શિવદર્શન સોસાયટી પાસેનું જે ગાર્ડન છે એને શબરી વાટિકા, ઓઢવ ગામનું ગાર્ડન છે એને અયોધ્યા વન તરીકે, લાઇબ્રેરી છે અંબિકાનગરની એને શ્રી વાલ્મીકી ઋષિ લાઇબ્રેરી, આંજણા ચોક 100 ફૂટનો રોડ ઓઢવ ખાતે આવેલો છે તેનું નામ પર અર્બુદા દેવી ચોક, સોનીની ચાલી છે ત્યાં રામસેતુ બ્રિજ, આમ અલગ અલગ ગાર્ડન હોય, લાઇબ્રેરી હોય, ચોક હોય, આવાનું નામકરણ સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યું છે. પરિણામે લોકોમાં ખૂબ જ ત્યાંની જે જનતા છે એમની માગણી હતી, એક આનંદનું વાતાવરણ છે અને આવનાર સમયની અંદર 18, 19, 20, 21 તારીખ સમયગાળા દરમિયાન તેનું લોકાર્પણ અથવા તકતીનું અનાવરણ વિધિ પણ કરવામાં આવશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।